ભરૂચમાં સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના વહીવટમાં ઝડપ વધે તે માટે સેવા સેતુ કાર્યક્રમને 10મા તબક્કાનો આજથી પ્રારંભ કરાયો છે. ત્યારે ભરૂચ નગર સેવા સદન ખાતે વોર્ડ નંબર 1, 2, 3, 4, 9 અને વોર્ડ નંબર 10ના સેવા સેતુ કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવ્યું, જેનો ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે પ્રારંભ કરાયો હતો. સેવા સેતુ કાર્યક્રમમાં પ્રજાજનોને સીધો લાભ મળતા તેઓને સ્થળ પર જ આવકના દાખલા, રેશન કાર્ડ, આધાર કાર્ડ, મા વાત્સલ્ય કાર્ડ, મા અમૃતમ કાર્ડની અરજીઓનો સ્વીકાર, સિનિયર સિટીઝન પ્રમાણપત્ર, દિવ્યાંગ પ્રમાણપત્ર, વિધવા સહાય, વૃદ્ધ નિરાધાર સહાય, લાભાર્થીઓને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. સેવા સેતુ કાર્યક્રમથી નાગરિકોની રજૂઆતોને ઘર આંગણે જ ઝડપથી ઉકેલ મળે છે. સદર કાર્યક્રમમાં જિલ્લા સમાહર્તા તુષાર સુમેરા, પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, આરડીસી એનઆર ધાંધલ, વોર્ડના સભ્યો સહિત મોટી સંખ્યામાં નગરજનો તેમજ લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો 74મો જન્મદિવસ છે. એ નિમિત્તે સમગ્ર દેશમાં, ગુજરાત રાજ્યના તમામ નગરોમાં, ગ્રામીણ વિસ્તારોમાં સેવા સેતુના કાર્યક્રમોનું આયોજન થયું છે. ભરૂચ નગર માટે ભરૂચ નગરપાલિકા દ્વારા નગરપાલિકાની જ પ્રિમાઇસીસમાં સેવા સેતુનો કાર્યક્રમનું આયોજન થયું છે. ખૂબ મોટી સંખ્યામાં આપણે જોઈ શકીએ છીએ, લોકો ભાગ લઈ રહ્યા છે. એક જ સ્થળ ઉપર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓનો કેવી રીતે લાભ મળે એનું માર્ગદર્શન અને વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ જે સામાન્ય ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને વિવિધ સ્થાનો પર, કચેરીઓ પર ન જવું પડે અને એક જ સ્થાને મળી જાય એ પ્રકારનું એક સુંદર અભિગમ સાથે ગુજરાત સરકારનો જે સેવા સેતુનો કાર્યક્રમ છે, જેનું આયોજન આજે થયું છે.